એને ભાવ એમ કરો. હા યાર, હા બાપા ભાવ આ સસલું છે. આમ જો તમે હમું જો અંદર દેખાતું નહીં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજા મજામાં તો છો તો મજામાં જ રહેવાનું છે ને. ફરીવાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આ મિત્રો આજ થઈ ગયો છે સુખનો સૂરજ ઉગી જશે સરસ મજાનો. અને કાલનો જરીક વધારે થાક લાગી જશે, કેમ કે જલેબી વેચવા જશે ને એટલે હજી આપણે એક બે ઠેકાણ તો એ બાકી રહી ગયું છે. આપણે આમ માળોમાન બધે બાકી રહી ગયું છે ધારિયા બાજુ, તો એ આપણે આજ પૂરું પાડી આવશું બધે. ને આપણે જ્યાં હોય આપણો પરિવાર હગા સંબંધીમાં બધે આપણે જલેબી દેવા આવી પડે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે વિડીયો જોવાની. આજ આપણે જવાનું છે મોળા કામે, કેમ કે હારા મોળા કામે મિત્ર જવું પડે છે ગમે ત્યારે. તો પેલા મોળા કામે જઈએ ને પછી વાડીઓમાં જવાનું છે જલેબી દેવા. તો પેલા મોળા કામે જઈ આપણે મોળા કામે જઈને ભાગ્યા છીએ, કેમ કે તમારે ગાડી લઈ લઈને ભાગ્યા છે. આની ગાડી જો તમને દેખાતી છે બધી ઈજ આવે થાય, કેમ કે ભાઈ મોળા કામે તો ભાઈ બધાય જાય, મોળા કામે ન જાય તો હાલે ભાઈ, પણ મોળા કામે જવું પડે હો. તો મિત્ર હવે આપણે જવાનું છે ને જલેબી આપવા, કેમ કે જ્યાં અમારા માણસો છે ને થોડાક વાડીઓમાં રહે છે, અમારા દાદાજી અમારા ઘણા ખરા વાડીઓમાં રહે છે, ચાર પાંચ ઘર, તો વાડીઓમાં પણ અમારે જલેબી આપવા જવું પડે ભાઈ. તો ચાલો ભાઈ આપણે વાડીઓમાં તો તમે દેખાડો મારા વાડીના રસ્તા કેવા છે, એકદમ રોડ પટ્ટી જાઓ આમ તમે હાલ્યા હતા ને તે પાણી નો લે એવા રસ્તા હે. ચાલો જાય. આવા કંઈક અમારા વાડીના રસ્તા હોય એકદમ સરસ મજાના, પાણી ન હલતા હોય પેટમાં એવા હોય. આમ તમે જો આમ રસ્તો તમે જો કેવો સરસ મજાનો રસ્તો છે જોરદાર. એકદમ ઢાળો હોય, વાઘ વાઘ જ રસ્તા હોય અમારા. આપણે માળામાં આવે તો માળામાં એકદમ મસ્ત મસ્ત અલગ અલગ પ્રકારના શેકલા છે, તમને બતાવું. જો મિત્ર આ શેકલું જો કેવું સરસ મજાનું શેકલું છે. અને એનો માળો જો આમ કંઈક આ કુરડીમાં છે સરસ મજાનું, આમ બીવે છે એટલે આમ નોખું નોખું પગે એક આમાં નીકળ્યો તો બીજું એટલે જોડી લાગે. હું મિત્ર એક અહીંયા બીજું મોટો પિંજરું છે ને, એમાં ઘણા બધા ભાત ભાતના છે, તમને અવાજ આવતો છે, તમને દેખાડું હમણાં. તો આમાં જો તમને દેખાતું છે અલગ અલગ કલિંગના અંદર નોખા નોખા છે. આમ ઝાડ છે ને એટલે ફિટિંગ કરે છે ને એટલે તમને દેખાશે નહીં હરખું. આમાં ઘણા બધા છે અલગ અલગ કલરના, ધોળા સફેદ બધા શેણ ખાય છે. આમ જો કેવા સરસ મજાના છે. છે ને એકદમ ડોકાય જો આમ તમને દેખાતું છે ડોકાય છે, જાળી છે ને એટલે સરખું નહીં દેખાય. ને દેખ ઓલા ખૂણામાં બેઠો દેખાય ઉપર, જો માથે જ રોતી.
અહીંથી કંઈ દેખાતું નહીં, ધીમું કરો. બીજું મિત્ર ખબર હે ને, અહીંયા જો પક્ષીઓ છે, પણ એક બીજું નાના નાના સસલા પણ છે સરસ મજાના, એ પણ તમને બતાવું. મિત્ર અહીંયા એક જ સસલું છે, આમ જો તમે હમું જો અંદર સરસ મજાનું ખડ ખાય છે, આમ જો હે ને જોરદાર. આમ અંદર આનો ખોરાક છે, વાલોરના દાણા છે, પછી ખડ છે ને થોડું આમ મલી બાજુ વી ગયું, બીવે છે ને બહુ એટલે અંદર વી ગયું છે. હાય જો બીવે છે, કેમ કે એને બીક એટલી બધી ભય લાગે ને એટલે વાત જ પૂછો મિત્રો. પણ મજા આવે છે એટલે નાના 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 ઓલા હોય એટલે મજા આવે મિત્રો. મિત્ર આપણે છે ને ઘરે પહોંચી જાય છે, આખું ગામ આટો મારીને આવ્યા ને મોઢું કાળું મેં જવું છું. જેમ જુઓ તમે મોઢાને શકલતા જુઓ, એમાં અમારા કમલેશભાઈ ના ગયા ને અમને આમ શું કહેવાય આને, ગાજર કહેવાય, તો ગાજર આપ્યા છે ને અમારા બેન જો ગાજર ખાવા મીડા છે જો આમ, કેમ કે ગાજર ઘણા બધા હતા ને આમ બહાર લે છે. ને હવે વાગી જશે બે વાગી જાય છે, હવે કારખાને જઈ આવી. લેટ વી ગઈ, લેટ વી ગઈ ધાબા માથે વી આવ્યા છે, આરામ કરો ફોન ખાવા એટલે કેમ કે અહીંયા એકદમ સરસ મજાના પવન આવે ને, આમ જો આમ વાળ જો આપડા ઊભા થઈ ગયા ને, સીધીડા જેવા વાળ થઈ ગયા ને, સીધીડા જેવા ઊભા થઈ ગયા એવું લાગે ને, તો લાગતું ને મને પાંચ વાગ્યા સુધી લેટ આવે, કેમ કે કારખાનામાં એકદમ ધબકડો પડી ગયો હાવ, આમ માણસ નહીં સુમસાન થઈ ગયું એવું લાગે છે મને. તો મિત્ર લેટ વી ગઈ ને તમે જો પાછળ પાછળ છે અંદર કોઈ નહીં, એટલે ધંધા વી જશે ઘરે ને પટ્ટાવાળા એટલે કે વીટ પટ્ટાવાળા આમ ટમેટાની સિઝનની શરૂઆત કરે છે, હવે શરૂ કરી છે મહેશભાઈ ને આમ પ્રતાપભાઈ હવે દેખાડે છે ટમેટા આપણે.
ટમેટા ખાઓ બધા.
હા ટમેટા ખાવા થાય.
હા, અશોકભાઈ ખવડાવો.
અશોકભાઈ ખવડાવો.
અશોકભાઈ ને ભાવ આમ કરો.
આપો ભાવ આપો.
ભાવ
હા યાર ભાવ આપો, ભાવ આપો આપો, હરે આમ થાય.
અરે વીડિયો બને.
હા યાર
તમે એને આપો, તમે એને આપો.
તમે કે એને આપો.
ના ના મને
તો ભાઈ આવો કંઈક પ્રેમ છે ભાઈ અમારા કારીગરનો ભાઈ.
એમાં નતું બોલો.
હું એટલું બધું તીખું નહીં ખાઉં.
તો આવો ભાઈ પ્રેમ છે ભાઈ કારીગરનો ભાઈ.
મામાને અમારે બે ત્રણ વધારે ટમેટા ખવડાવો.
જો બે ત્રણ જો તીખા મજા આવે મરચું મીઠું ઓછું લાવ્યા.
હા યાર, અને આપણે પણ એક ટમેટો ખાઈ લઈએ, તો તીખું તો છે. પાણી નીકળ્યું ને આમાં.
હે?
આજનો વિડીયો એટલો જ હતો ને તમને ગમશે, કેમ કે ખબર નહીં તમે ટમેટા પાર્ટી પાર્ટી એકદમ જોરદાર હતી. લેટ વી એટલે કાંઈક આવું આવું કારીગરો એક નવીન નવીન ક્રિયા કરે છે અને તેનો આનંદ જ મજા આવે ને એટલી બધી વાત જ પૂછો મને મિત્રો. વાડીઓમાં જલેબી તો ભાઈ આનંદ જ આવી ગયા. તો ખાસ કરીને અમારો વિડીયો ગમ્યો હશે તમને, ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ખાસ કરતા રહેજો.